की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર ન્યુ હલન બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ, company fitting engine, self start, નવી બેટરી, વાયરિંગ સારું, લુકસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો એકવીસનું બાવીસનું મોડલ છે. કિંમત માલિકે રાખેલી છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યુ હલન ટેકટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ખેડા, તાલુકો લીંબાસા, ગામ લીંબાસા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત જાહેરાત ફ્રી હશે. આડો રાખીને વિડીયો આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખોલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.